Sabarkantha માં ભીખાજી ઠાકોરને લઈને ગ્રામજનોનો વિરોધ ચરમસીમાએ પહોંચ્યો છે. અત્યાર સુધી ભીખાજીના સમર્થનમાં દેખાવો અને રેલી કરવામાં આવતી હતી, પરંતુ હવે ગ્રામજનો માતાજીના શરણે પહોંચ્યા છે. ભીખાજી ઠાકોરના સમર્થનમાં ગ્રામજનોએ ભેગા મળીને ભીખાજીના સમર્થનમાં હવન કરવામાં આવ્યો હતો. આ હવન મેઘરજના સિસોદરા ગામે મેઘાઈ માતાના મંદિરમાં યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ યજ્ઞમાં તમામ સમર્થકોએ આહુતિ આપી હતી. આહુતિ આપ્યા બાદ તમામ ગ્રામજનોએ માતાજીની આરતી અને પૂજા કરી ટિકિટ ભીખાજીને મળે એવી પ્રાર્થના કરી હતી. આ યજ્ઞ મારફતે તમામ લોકોએ ભીખાજીને ટિકિટ ન આપી તે બાબતને લઈને વિરોધ કરી રહ્યા છે.
આજરોજ મેઘરજ તાલુકાના બીજેપીના કાર્યકરો તમામ ભેગા મળી અને એક અમે મેઘા માતાના મંદિરે એક આસ્થાનું સ્થાન છે, ત્યાં આગળ અમે ભીખાજીના સમર્થનમાં એક યજ્ઞનું આયોજન કરેલ છે. એ ઉપરના મોવડી મંડળને ભગવાન સદબુદ્ધિ આપે અને સદબુદ્ધિ આપી અને ટિકિટ ભીખાજીને ફરી પરત આપે એવી શુભકામના સાથે અમે માતાજીમાં બહુ આસ્થા ધરાવીએ છીએ અને માતાજીના ચરણોમાં શીશ ઝુકાઈ અને અમે વંદન કરીને કહીએ છીએ કે માતાજી ઉપરના મોવડી મંડળને સદબુદ્ધિ આપે એવી અમે શુભકામના રાખીએ છીએ. શોભનાબેનજી બારૈયાની ટિકિટ આપી છે એનો અમે સદંતર વિરોધ કરીએ છીએ. જો ટિકિટ બદલવામાં નહીં આવે તો અમે બીજેપીના તમામ કાર્યકરો ભાજપના વિરુદ્ધ મતદાન કરીશું.
રોજ તારીખ એકત્રીસ તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસને રવિવારના દિવસે સિસોદરા મેઘાઈ માતાના ગામે મેઘાઈ માતાના મંદિરે અમે નવચંડી જેવું યજ્ઞનું આયોજન કરેલું. સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ભેગા મળીને ભીખાજી સાહેબને ટિકિટ મળે અને અમે જંગી બહુમતીથી જીતાડીએ એ માટે માતાજીને પ્રાર્થના કરી અને સૌએ માતાજીના આશીર્વાદ અમને મળે એવી આશા સાથે અમે માતાજીનો યજ્ઞ આજે પૂર્ણ કરેલ છે.